વડોદરા શહેરના સયાજીગંજ પશ્ચિમ વિભાગની ટ્રાફિક શાખાની ઓફિસ ખાતે મફત આંખની તપાસ અને નિઃશુલ્ક ચશ્મા વિતરણનો કેમ્પ યોજાયો હતો. યોજાયેલા કેમ્પમાં પશ્ચિમ વિભાગ ટ્રાફિક શાખાના એસીપી ડીએમ વ્યાસ, લાયન્સ ક્લબ ઓફ બરોડા વીઆઈપીના પૂર્વ ડિસ્ટ્રિક્ટ ગવર્નર લાયન કૃષ્ણકાંત દેસાઈ સહિત લાયન્સ ક્લબ ઓફ બરોડા વીઆઈપીના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં ટ્રાફિક શાખા વિભાગના એસીપી, પીએસઆઈ, ટ્રાફિક શાખાના જવાનો તથા રિક્ષા ચાલકો, ડ્રાઈવર અને કંડક્ટરો એ ચેકઅપ કરાવ્યું હતું. પશ્ચિમ ટ્રાફિક શાખાના એસીપી ડીએમ વ્યાસ દ્વારા લાયન્સ ક્લબ ઓફ બરોડા વીઆઈપીના મહાનુભાવોનું ગુલાબનું ફૂલ આપી તેમનું બહુમાન કરવામાં આવ્યું હતું.
આજે લાયન્સ ક્લબ વીઆઈપી તેમજ અ, ટ્રાફિક પોલીસ દ્વારા આઈ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. હાલ જે માર્ગ સલામતી માસ ચાલી રહ્યો છે બે હજાર છવ્વીસનો, તે અંતર્ગત અલગ અલગ અવેરનેસ તેમજ એન્ફોર્સમેન્ટના કામગીરી અ, કરવાની હોય છે, જેમાં લાયન્સ ક્લબ વીઆઈપી દ્વારા આજે આઈ આઈ ચેકઅપનો કાર્યક્રમ છે, જેની અંદર જેની અંદર રિક્ષા ચાલકો, ટ્રક ચાલકો તેમજ અન્ય અ, નાગરિકો અને અ, અમારા સ્ટાફને પણ આજે આઈ ચેકઅપનો મોકો મળ્યો અને એ લોકોને આમ ફ્રી આઈ ચેકઅપ કરી અને તે લોકોને જો જરૂરિયાત લાગે તો એમને ચશ્મા પણ ફ્રીમાં આપવામાં આવે છે.